જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હાલમાં ઉપરવાસમાં ભારે વરસાદ લઈને મિત્રો બનાસ નદીમાં ખૂબ જ પાણીની આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો જે મિત્રો વિશ્વેશ્વર બનાસ નદી છે તે બંને કાંઠે વહી રહી છે. તો મિત્રો, હાલમાં બનાસકાંઠાના ડેમની વાત કરીએ તો તારીખ સાત નવ બે હજાર પચીસના મિત્રો દાંતીવાડા ડેમની સપાટીની વાત કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમની સપાટી છે તે પાંચસો નેવું પોઈન્ટ બાવીસ ફૂટ જોવા મળી રહી છે. મિત્રો, આવક છે તે ઓગણત્રીસ હજાર નવસો સિત્તેર ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, જાવક છે તે નીલ છે. તો મિત્રો, ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ સુધી છે. તો મિત્રો, સીપુ ડેમની વાત કરીએ તો હાલમાં સીપુ ડેમની સપાટી પાંચસો એકાસી પોઈન્ટ ત્રેસઠ ફૂટ જોવા મળી રહી છે. મિત્રો, આવક છે તે પાંચસો ઇઠ્ઠોતેર ક્યુસેક પાણીની આવક છે અને જાવક છે તે નીલ છે. તો મિત્રો, ડેમની ભયજનક સપાટી છસો ને અગિયાર ફૂટ સુધી છે. તો મિત્રો, મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ઓગણસાઠ પોઈન્ટ બાર ફૂટ જોવા મળી રહી છે. મિત્રો, આવક છે તે બે હજાર આઠસો ક્યુસેક પાણીની આવક છે. જાવક છે તે બે હજાર અઢાર ક્યુસેક જાવક છે. તો મિત્રો, ડેમની ભયજનક સપાટી વાત કરીએ તો છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ ભયજનક સપાટી છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો.